જોડિયા તાલુકાના શામપર ગામમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવા તંત્ર એક્શન મોડમાં ઉતર્યું છે. વારંવાર ચેતવણી આપવા છતાં દબાણ ન હટાવતા તંત્રએ બુલડોઝર ચલાવવાની તૈયારી કરી છે. દબાણકારોને આજની તારીખ સુધી દબાણ સ્વયં દૂર કરવાની સૂચના આપવામાં આવી હતી, પરંતુ ઘણા લોકોએ દબાણ યથાવત રાખતા તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. ગામમાં વર્ષોથી ચાની દુકાન ચલાવતા વૃદ્ધ માજીને પણ નોટિસ અપાઈ છે. રાણીબેન ટોયટા, રહેમાન સોઢા સહિત પાંચ વ્યક્તિઓને નોટિસ મળતા મામલો વધુ ગરમાયો છે. રાણીબેન ટોયટા તેમજ અન્ય ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે ગામના સરપંચે ચૂંટણી દરમિયાન મત ન આપનારાઓ સામે ખાર રાખીને ખારવેદ રૂપે નોટિસ આપવામાં આવી છે. તંત્રએ જો દબાણ દૂર કરવાનું હોય તો સર્વ માટે એક સરખા નિયમો લાગુ કરવા જોઈએ, જ્યારે અમુક લોકોને જ ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે.
મારું નામ છે રાણીબેન. હું આ સાંપરમાં મારે આ પાદરમાં દુકાન છે. હું કોઈને નડતી નથી, હું કોઈને કાંઈ કહેતી નથી અને હું મારો રોટલો રરી ખાતી, મને કોઈ રોટલો આપે એમ નથી. તો મારું એવું કેવું થાય છે કે મને મારું દબાણ દૂર કરે, મને ખબર નથી આ મારું દબાણ છે એમ. મને આ હું કોઈને નડતી નથી તો મારા માથે આવું અફસોસ કરે છે. હવે મારે શું ગતિ કરવી એ મને તમે સરપંચ મને નહીં આપે, એ મને મારી માંગણી છે, મને જગ્યા આપે તો હું સરપંચ કે એમ કરી નાખું. અને જે દીની ચૂંટણી હાલે છે તે દીનું આના મારા માથે કરે છે. હવે મારે શું કરવું એ મને સમજાતું નથી. હવે મને એક જ હુજે છે કે હું મારી રીતે પગલું ભર લઉં.
માંગ શું છે તમારી?
માંગ મારી એવી છે, મને રોજી રોટી મારી હાલે એવું મને દે, એ માંગણી છે. અને મારે હું આઈને મારો રોટલો રરી ખાઉં, મારે કઈ કઈ કરવું નથી, બીજો કોઈ ધંધો હું કરતી નથી, પડીકા વેચું છું, ચા બનાવું છું. મારી આ માંગણી છે, બીજી કોઈ માંગણી નથી અને મારે કોઈ આધાર છે નહીં.
તમને પ્રથમ વખત નોટિસ આપવામાં આવી હતી, ત્યારબાદ
નોટિસ આવી તે મને કઈ ખબર પડી નહીં, મને એવી નહોતી ખબર કે આ નોટિસ આવે. છેલ્લી નોટિસ આવી તે તમારે જેવાએ કીધું કે આ તો તમારું દબાણ દૂર હતો કરવાનો હોય, તો મેં એવી વાત કરી કે આ ક્યાં દબાણ છે, હું તો એક બાજુ ખૂણામાં છું. આટલી બધી મારા માથે એને કર્યું એ મને કઈ ખબર નહોતી.
કેટલો સમયથી તમે આ દુકાન ચલાવી છે?
મારી દુકાન પાંત્રીસ ચાલીસ વર્ષ છે, આજની નથી.
જી મારી આપના આપનું નામ?
હું મુક્તાબેન બોલું છું. તો તમે પા- પાડો તો અમારે એકનું નહીં પાડો. અમારું ખાતર પડ્યું છે તો અમે એને કીધું કે અમારું ખાતર લઈને અમે પાડી નાખશું, તો અમારે નોટિસ મોકલાઈ મોકલાઈ કેમ કરે છે? તો તમે સૌનું વ્યક્તિનું પાડો, એક એક વ્યક્તિનું નહીં પાડો એમ અમે ના નથી.
આ તમને નોટિસ ક્યારે આપવામાં આવી હતી?
હા, તમારે નોટિસ કેમ આપવામાં આવે- આવી?
ક્યારે આપવામાં આવી? તમને ક્યારે ખબર પડી કે આ દબાણનો આખો મુદ્દો છે ને તમને કાગળિયા આવ્યો ઘરે ની?
હે, એટલે અમારે તો આ કેટલો ટાઈમથી હતી આ ની- આ દિવાલ, પણ હવે ઈ હવ એ- એને સરપંચે કર્યું. હા, બીજા બીજા કરવા જોઈએ ને એમ. આ અમને ચારનું જ કેમ આ નોટિસ મોકલાવે છે?
ઓકે, તમારું નામ?
મારું નામ યુવરાજભાઈ મલજી ચોટલિયા, ગામ શામપર, શામપરનો સરપંચ. અને ગામે મને સપોર્ટ આપીને સરપંચ બનાવ્યો તે બદલ હું ગામનો અને સર્વ વસતા બધા ભાઈઓ, જે હરેક જ્ઞાતિના ભાઈઓએ મને સપોર્ટ આપી અને સરપંચ બનાવ્યો તે બદલ હું એ ધન્યવાદ આપું છું. અને શામપર ગામને મારે ગોકુળ બનાવવાની મારી ઈચ્છા છે અને હું નવ મહિનાથી આ લોકોને સમજાવું છું હાથ જોડી કે ભાઈ તમે આ તમે જે વધાર્યું છે એ તમે કાઢી લેખો તમારા હાથે. એમાં બે જણાએ તો કાઢી નાખ્યું, બાકી પાંચ જણા છે, સાત જણાને મેં નોટિસ મોકલી, એમાં પાંચ જણા છે, બાકી બે જણાએ કાઢી નાખ્યું એના હાથેથી. અને પાંચ જણાને મેં નોટિસ મોકલી છે ચારથી પાંચ, હે એનો જવાબ ન આવ્યો. પછી મારે પગલાં લેવા પડ્યા કે હવે હવે ડિમોલેશન સિવાય કોઈ કોઈ છે નહીં અધિકાર. બસ
સરપંચ, તમારા વિરુદ્ધ પણ આક્ષેપ છે, તમારા મકાન અથવા જમીનમાં પણ દબાણનો મુદ્દો છે.
મારા મકાનમાં મારા મકાનમાં ક્યાં મારે મારો હા ભલે આક્ષેપ કર્યો, મારું મકાન હોય તો મને બતાડે, હું તો અત્યારે જ તોડી નાખું, અત્યારે જ તોડી નાખું.
હા, તો એવો આક્ષેપ કર એવો આક્ષેપ કરવામાં આવ્યો છે.
મારો મકાનનો જો મારો મકાનનો હોય તો હું તોડી નાખું, મારા જો મારા વિરોધ હોય અને મને બતાડે, પ્રૂફ કરી આપે કે આ દબાણ છે તો હું મારું મકાન તોડી નાખું. સમજ્યા? એમાં કોઈ બેશંકાને સમાધાન નથી અને ખોટું જરાય હું ચલાવી નહીં લઉં.
કેટલા લોકો?
ભગવાનની મહેરબાની છે અને સાચું જ કરીશ. કોઈ બી કામ હું ગલત નહીં કરું, ક્યાંય એ બી નહીં કરું. આજે ઈશ્વર ને ભગવાને મને બુદ્ધિ આપી છે તો કોઈનું સારું નથી થતું તો ખરાબ તો નહીં જ કરું, પણ જે માણસોએ આજે અન્યાય કરીને જે કાંઈ કર્યું છે એના સામે પગલાં લેવા ગામે મને આગેવાન કર્યો છે તો મારી ફરજ છે આગળ હાલવાની અને સારું કરવાની.
મારું નામ જેતુનબેન સોઢા રેમાનભાઈ જીવા.
પ્રશ્ન શું છે તમારો?
પ્રશ્ન એમ છે કે અમે કાંઈ દબાણમાં નથી, તો એમને એમ કીધું તમે દબાણ છો, આખું ગામ દબાણ કરે છે તોય કોઈને કાંઈ કહેતું નથી. અમારું નામ આવે ને અમારું મકાન પાડવામાં આવે, વંડો પાડવામાં આવે, રોડમાં આપણી કઈ કરતા નથી કોઈ.
તમને ખબર કઈ રીતે પડી કે આ રીતે નોટિસ આપવામાં આવી છે અને દબાણનો આખો મુદ્દો છે?
અમને હમણાં છેલ્લી વખત જ પડી ખબર કે આ દસ દીમાં તમારે પાડશે દસ તારીખે. એટલે અમે પછી ગયા બધે તો બધા એમ કે ના, હવે તમારું બધું પૂરું થઈ ગયું છે.
કેટલા વર્ષોથી તમે અહીં રહો છો અને આ પ્રથમ વખત જ નોટિસ આપવામાં આવી કે અગાઉ પણ આપવામાં આવી હતી?
અમારે પાંચ પેઢી થઈ અહીંયા રહી છીએ, એને પાંચ પેઢી વહી ગયા ગામમાં. એક અમારે મોમેડીન ઘર છે બસ.
કે ખારવેદમાં પણ આપવામાં આવી હોય નોટિસ એવું પણ લાગી રહ્યું છે એમાં એ મામલે?
હા, ખારેજ જ છે. હા, ને અહીંયા પાણી અમારું બંધ કરી નાખે, અમારા ઘર આગળ ગટું નો દે. અમારે બે મહિના પાણી બંધ રહે, અમારા ખર્ચે અમે નળ નાખ્યું, પાણી નથી દેતા અમને. આવું બધું કરે છે.